બોલો આપા ગીગાની જય. ચાલો હરિહર હરિહર, ચાલો હરિહર હરિહર. આવો બાપા, બેસો બાપા, જમો બાપા, હરિહર હરિહર. ની ગોદમાં જ્યાં નવનાથ ચોર્યાસી સિદ્ધ અને તેત્રીસ કોટી દેવતાઓનો વાસ છે, ભવનાથ મહાદેવ અને મા અંબાના જે આશીર્વાદ છે, ત્યાં શ્રી આપા ગીગાના ઓટલો ચોટીલા દ્વારા અમારા પરમ પૂજનીય સદગુરુદેવ શ્રી જીવરાજ બાપુના આદેશ અનુસાર છેલ્લા ઘણા વર્ષોથી ભવનાથ ક્ષેત્રની અંદર અન્ન ક્ષેત્ર ચલાવવામાં આવે છે. આ અન્ન ક્ષેત્ર આશરે સાત વીઘા જમીનની અંદર ચલાવવામાં આવે છે અને આજે જ આ અન્ન ક્ષેત્રની અંદર છેલ્લા બે દિવસથી બુંદી, ગાંઠિયા, મોહનથાળ જે મીઠાઈ છે, સંપૂર્ણપણે શુદ્ધ ઘી, શુદ્ધ સિંગ તેલમાં બનાવવા આવે છે. આવતીકાલે બપોરે બાર વાગ્યાથી બાર અને ઓગણચાલીસ મિનિટથી સંપૂર્ણપણે સમગ્ર સમાજના લોકો માટે, સમગ્ર સમાજ માટે, સાધુ સંતો, મહંતો તેમજ સમગ્ર સેવકો માટે થઈ અને આવતીકાલથી જ આ રસોડાનું શુભ મુહૂર્ત થશે. આવતી બાવીસ તારીખે સમગ્ર અખાડાઓની ધજા ચડી જાય, ભવનાથ મંદિરે ધજા ચડી જાય, ત્યારબાદ અહીંયા પણ ધજા ચડાવવામાં આવશે. પરંતુ અન્ન ક્ષેત્રનો પ્રારંભ આવતીકાલે એટલે કે ગુરુવાર ટુ ગુરુવાર, આવતીકાલે વીસ તારીખથી લઈ અને સત્યાવીસ તારીખે સવારે દસ અગિયાર વાગ્યા સુધી આ અન્ન ક્ષેત્ર દરેક સમાજના લોકો માટે ચાલુ રહેશે. અને જોગ સંજોગ એવા છે કે પરમ કૃપાળુ પરમાત્મામાં ભગવતી આપા ગીગા અને જીવરાજ બાપુના આશીર્વાદથી જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયા, પ્રેસ મીડિયા અહીં પધારી ગયું છે, ત્યારે આપને પણ અમે વિનંતી કરીએ છીએ કે આંગળી ચિંધ્યાનું પૂર્ણ મંગી અને આજથી જાહેરાત કરજો કે કાલ લોકો મહાપ્રસાદ લેવા માટે અહીંયા પધારે, અમને આશીર્વાદ દેવા માટે પધારે. અસ્તુ, આપા ગીગાની જય, જય શ્રી આપા ગીગા. આવતીકાલથી જ શુદ્ધ ઘીની બે મીઠાઈ, ફરસાણ, બે શાક, દાળ, ભાત, રોટલી, પૂર્ણ ભાડું આવતીકાલ બપોરથી જ શરૂ થઈ જશે. આપ સૌ ખૂબ સારી રીતે અમારે અહીંયા જમવા પધારો, મહાપ્રસાદ લેવા પધારો એવી આપ સૌને બે હાથ જોડી અને અમારી વિનંતી.
શું આપ પૂરા વર્ષ માટે સૌથી શ્રેષ્ઠ મસાલાની શોધમાં છો? તો હવે તમારા ભોજનને સ્વાદિષ્ટ બનાવવા માટે આજે જ સંપર્ક કરો કેશોદ તેમજ માંગરોળ શહેરમાં આવેલી અમારી બ્રાન્ચની. વધુ માહિતી માટે ડિસ્પ્લે પર આપેલી માહિતી પર અમારો કોન્ટેક કરો.